રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટનાના કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. તરફ ધોરાજીના સરકારી હોસ્પિટલની સ્થિતિ જુઓ. સરકાર નારાઓ સાથે આ દ્રશ્યો મેચ થઈ રહ્યા નથી. ધોરાજી સિવિલ હોસ્પિટલના અત્યંત બિલ્ડિંગ દાતાઓએ દાનમાં આપી, પણ સરકાર પૂરતા પ્રમાણમાં ડોક્ટરો ફાળવી શકી નથી. પરિણામે દર્દીઓએ જૂનાગઢ અને રાજકોટ જવું પડે છે, કારણ કે અહીં જનરલ સર્જન, રેડિયોલોજિસ્ટ, બાળ રોગ આઈસીયુ નિષ્ણાંત ડોક્ટર અને કાન, નાક, ગળાના ડોક્ટરોની અછત છે. આસપાસના એંસી હજાર લોકો માટે આ હોસ્પિટલ વરદાન છે. મહત્વની વાત એ છે કે હોસ્પિટલના અધિક્ષક પણ માને છે કે સ્ટાફની અછત છે. ત્યારે સ્થાનિકો શું કહી રહ્યા છે એ સાંભળીએ.
આજે ધોરાજીની જનતા માટે સરકારી હોસ્પિટલો લેવા માટે અનેક લોકો ઉત્સુક છે, પરંતુ જ્યારે અહીંયા આવે છે ને ત્યારે નિરાશ પામી જાય છે. એનું એકમાત્ર કારણ છે કે અહીં મળતી સુવિધાઓની હજી ઘણી બધી અછત છે. અત્યારે આપણે સારા આરોગ્યની, સારા શિક્ષણોની વાત તો કરીએ છીએ, પણ વાસ્તવિકતા કંઈક અલગ છે. અહીંયા આવે છે તો ઘણી બધી વિભાગોમાં ડોક્ટર નથી. અહીંયા આવે છે તો બાળકોનો આઈસીયુ વિભાગ કેટલા સમયથી બંધ છે, અને બંધ એટલા માટે છે કે ડોક્ટરોની ખૂબ લાંબા સમયથી ભરતી જ નથી થઈ. ત્યારે ધોરાજીની જનતા વતી અમે આ સરકારશ્રીને અને જવાબદાર અધિકારીઓને અપીલ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે અહીંયા ભરતીઓ કરવામાં આવે. અહીંયા કોઈ પણ દર્દી આવે છે ને જો કોઈ પણ દર્દીમાં કોઈ પણ વિભાગમાં ડોક્ટર ન હોય તો એમ કે છે જુનાગઢ જતા રહો. અરે ભાઈ, જુનાગઢ જવું જ હોત તો અમે ધોરાજીમાં ટેક્સ શા માટે ભરત? ચોખ્ખીને ચટ વાત છે, તાત્કાલિક ધોરણે આનો નિર્ણય લેવામાં આવે અને આનો નિર્ણય તાત્કાલિક ધોરણે નહીં કરવામાં આવે તો ધોરાજી અને ધોરાજીની આજુબાજુની ગામડાની સ્વયંભૂ જનતા અહીં આવશે અને ભવ્ય આંદોલન કરશે.
સિવિલ હોસ્પિટલની અંદર ઘણા વિભાગોની અંદર કાયમી ડૉક્ટરોની નિમણૂક નથી થઈ. ખાસ કરીને જનરલ સર્જનની નિમણૂક ન હોવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી પડે છે. એક્સિડન્ટ જેવા ગંભીર અકસ્માતોની અંદર જુનાગઢ અથવા તો રાજકોટ રિફર કરવામાં આવે છે અને સમયસર સારવાર નથી મળતી. અને ગાયનેક વિભાગની અંદર પણ આ જ પરિસ્થિતિ છે. કાયમી ગાયનેક ન હોવાના કારણે મહિલાઓ જ્યારે અહીંયા સારવાર લેવા માટે આવે છે ત્યારે એને રાજકોટ અથવા તો જુનાગઢ બીજી પ્રાઇવેટ હોસ્પિટલ રિફર કરવામાં આવે છે. ખાસ કરીને ગરીબ લોકો પાસે જ્યારે પૈસા ન હોય ત્યારે આને હોસ્પિટલે પહોંચવું પણ મુશ્કેલ પડે છે અને ગંભીર ક્ષતિનો સામનો કરવો પડે છે મહિલાઓને. અને સોનોગ્રાફી જેવા કિસ્સાની અંદર જો રેડિયોલોજિસ્ટ ન હોવાના કારણે સામાન્ય બાબતમાં પણ જુનાગઢ રાજકોટ જવું પડે છે. અને આ ટ્રાન્સપોર્ટેશનનો પ્રશ્નના કારણે ગરીબ લોકો ખૂબ મુશ્કેલી વેઠી રહે છે અને અમે નજરે પણ જોયું છે. અને અમે સરકારને પણ અગાઉ માગણી પણ કરી છે અને આ માગણી અમે ઝડપથી પૂરી કરવામાં આવે. અને ખાસ કરીને બાળકોનું જે IT I C U critical care unit બનાવેલું છે એ પણ ઝડપથી ખુલ્લું મૂકવામાં આવે. નવી હોસ્પિટલની અંદર જે રિનોવેશન કરવા બનાવવામાં આવી છે એ પણ ઝડપથી ખુલ્લી મૂકવામાં આવે એવી આરોગ્ય અધિકારી અને સરકારના મંત્રીઓને પણ અમારી મીડિયાના માધ્યમ દ્વારા મારી વિનંતી છે, જેથી ગરીબ જનતાને આરોગ્ય માટે મુશ્કેલી ન પડે, આ સર્જનોની નિમણૂક થઈ જાય તો.
એસડીએચ ધોરાજી ખાતે એંસી ટકા વર્ગ એકની જગ્યાઓ ભરાયેલી છે. મુખ્યત્વે જે ખાલી છે એમાં રેડિયોલોજિસ્ટ જે અઠવાડિયામાં બે દિવસ ઉપલેટાથી આવે છે, ગાયનેકોલોજિસ્ટ જે અઠવાડિયામાં ત્રણ દિવસ પડધરીથી અને ત્રણ દિવસ ગોંડલથી આવે છે. સરકારશ્રીએ ઓર્ડર કરેલ છે, ગોંડલથી હમણાં આવતા નથી. બાકી જનરલ સર્જન છે, ઈએનટી સર્જન છે, ની જગ્યાઓ ખાલી છે. જૂના બિલ્ડિંગની વાત કરીએ તો જૂના બિલ્ડિંગ અમારી સરકારની જે એજન્સી છે પીઆઈયુ મારફતે રિનોવેશન કરી અમે હેન્ડઓવર લઈ લીધું છે. એમાં ફાયર સેફ્ટીની કામગીરી હાલ ચાલુ છે, સીસીટીવી બાકી છે અને ફર્નિચર પેન્ડિંગ છે. વિભાગોની વાત કરીએ તો અમારું જે મેડિકલ સ્ટોર છે, ફિઝિયોથેરાપી વિભાગ છે, ટ્રાન્ઝિટ વોર્ડ છે, અમે ત્યાં ટૂંકમાં શિફ્ટ કરવા જઈ રહ્યા છીએ. હજુ અંદાજે બેથી ત્રણ મહિનાનો સમય લાગશે.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.